જિલ્લાના માળીયાહાટીના ખાતે ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ હાઇસ્કૂલમાં બાળ વિજ્ઞાન મેળાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ બાળ વિજ્ઞાન મેળામાં યોજાયેલા નાની બાળાઓ દ્વારા ખાસ અનેક વિજ્ઞાનની વિશિષ્ટ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને જેમાં ખાસ વાત કરીએ, શાળાની બાળાઓની વિજ્ઞાનની કૃતિઓ જોઈ મહાનુભાવો દ્વારા ખાસ બાળાઓને અભિનંદન આપવામાં આવ્યા હતા, કૃતિઓને સરાહના આપવામાં આવી હતી. આ તરીકે ખાસ વાત કરીએ, આ તકે શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ સરપંચ જીતુ સિસોદિયા, વાલી મંડળના પ્રમુખ મહેન્દ્ર ગાંધી સહિતના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. બાળાઓને પ્રોત્સાહિત કર્યું હતું. નાની બાળાઓની વિજ્ઞાનની ખાસ વિશિષ્ટ કૃતિઓ છે તે જોવા માટે જાણે કહી શકાય શહેરની અનેક શાળાઓ છે તેમજ તેમજ શાળાઓના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું શ્રી ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલ માળિયા હાટીનામાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક દીકરીઓ બધી, લગભગ તો બધી જ દીકરીઓએ આમાં ભાગ લીધો છે અને પોતાની કૃતિ રજૂ કરી છે. બહુ જ સરસ કૃતિ રજૂ કરી છે, જે આવતા ભવિષ્ય માટે પણ લાભદાયક છે.
હું માળિયા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય છું. મારી દીકરીઓએ આજે બાળ વૈજ્ઞાનિક મેળો રજૂ કર્યો છે. ખૂબ ઓછા સમયમાં ખૂબ સરસ મહેનતે એણે કલ્પના ચાવલા બનવાનો પ્રયત્ન કર્યો છે અને ભવિષ્યમાં એ બની અને બતાવે અને મારું સ્કૂલનું નામ ખૂબ રોશન કરે એવી શુભેચ્છા.
આજ રોજ ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ્સ હાઈસ્કૂલમાં વિજ્ઞાન મેળાના નિદર્શન માટે માનનીય સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, સેક્રેટરીશ્રી, સભ્યશ્રીઓ વગેરે જીતુભાઈનું આમંત્રણ આવતા અત્રે આ નિહાળવાનો જે લાભ મળ્યો છે, આ જોતાં મને એમ લાગે છે કે અહીંની સ્કૂલ દિન પ્રતિદિન ખૂબ ખૂબ આચાર્યશ્રી અને શિક્ષક સ્ટાફના બધાના સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરતી રહે છે. અને આજનો વિજ્ઞાન મેળો દરેક લોકોએ જોવા જેવો છે. આ બાળાઓએ કેટલું બધું ઉત્કૃષ્ટ રીતે કેટલી પ્રગતિ કરી છે એનો ખ્યાલ છે. જ્યારે આ પરિણામ આવે છે, રિઝલ્ટ, ત્યારે પણ બધા ખૂબ સારા આવે છે. એમ આ સ્કૂલ છે એ ખૂબ પ્રમુખશ્રી, આચાર્યશ્રી અને શિક્ષક સ્ટાફના સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરે છે. અને આ દીકરીઓ છે બે ઘર ઉજાડવાની છે, ત્યારે આવતીકાલના એ ભાવિ ભવિષ્યના હાથમાં છે, ત્યારે આ માટે ખૂબ ખૂબ એને અનુમોદના આપું છું, ખૂબ ખૂબ એને ધન્યવાદ આપું છું, પ્રોત્સાહિત કરું છું. અને આ સ્કૂલ ખૂબ દિન પ્રતિદિન પ્રગતિ કરતી રહે અને માળિયાનું નામ રોશન કરતી રહે અને આ દીકરીનું ભવિષ્ય સારું બને એવી આશા અપેક્ષા સાથે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું.